સૌથી પહેલા બધા મિત્રોને જય શ્રી રામ અને જય માતાજી બધાને મારા. આજે આપણો ટોપિક છે diet related video. Gujarat Police સરકારી કોન્સ્ટેબલ ભરતીમાં જેને ભાગ લીધેલો છે, જે આવતા સમયમાં લેવાના છે, તો એનર્જી માટે તમારે diet શું લેવાની છે, જો રનિંગ પછી તમે diet શું કરી શકો છો અને રનિંગ પહેલાં પણ તમે શું ખાઈને જઈ શકો છો, એનર્જી માટે તમારે શું જોઈએ છે, તો આજે આપણે એ સમજવાનું છે. તો એના માટે આજે વિડીયો પૂરો જુઓ, શેર કરવાનો છે બધાને. તમારે 2 ગ્લાસ ગરમ પાણી પીવાનું છે, તો તમને ફ્રેશ બરાબર કરી આપશે. અને ફ્રેશ થઈને તમારે રનિંગ કરવા જાઓ એ પહેલાં તમારે 2થી 3 ખજૂર ખાવાના છે. એ ન મળે તો તમારે એક બિસ્કિટ ખાઈ શકો છો, એ મળે તો તમે એક ઓટ્સ અને પીનટ્સ લઈ શકો છો અને દૂધ લઈ શકો છો, મિલ્ક. એના પછી 15-20 મિનિટ પછી તમે સ્ટ્રેચિંગ ચેનલમાં તમે અંદર જશો એટલે આ વિડીયો તમને પૂરો દેખાડ્યો છે. આ વિડીયોમાં તમે સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરો. એની પછી તમે જે રનિંગ ચાલુ કરો છો, રનિંગ પછી તમે જો ઘરે આવો છો, ઘરે આવીને પછી તમારે લેવાના છે મગ લેવાના છે, ચણા લેવાના છે, રાજમા લેવાના છે, છોલે ચણા લેવાના છે. આ બધાને રાતે પલાળવાના છે. આ પલળી જાય એટલે છે બાફીને થોડું લીંબુ નાખીને એ તમારે ખાવાના છે. એના મતલબ હાઈ ફાઈબર છે, હાઈ કાર્બ છે અને હાઈ પ્રોટીન છે. તો તમારું મસલ જેટલું ફટીગ થયું છે રનિંગ કરી કરીને એ તમારા માટે રિકવર કરશે, એટલે ફોલો કરવાની છે. અને એના પછી તમે લંચમાં તમે શું લઈ શકો? લંચમાં તમારે પ્રોપર લંચ તમારા ઘરે જે પણ બન્યું છે એ લઈ શકો છો અને દાલ ભાત તમારે ખાવાના છે અને એની સાથે સલાડ ખાવાનું છે. હર એક વસ્તુમાં, હર એક વસ્તુ કે હર એક મિલમાં તમારે સલાડ એડ કરવાનો છે, જે હાઈ ફાઈબર છે, જે કોન્સ્ટિપેશન તમને નહીં થવા દે. લેવાનું છે તમારે 4થી 5ના ગાળામાં dry fruit, mix dry fruit લેવા બહુ જરૂરી છે, જે હેલ્ધી ફેટ મળે છે એમાં. અને હેલ્ધી ફેટ બહુ જરૂરી છે, બોન્સ માટે જરૂરી છે હેલ્ધી ફેટ. તમને જ્યારે દુખાવો નહીં આવે અને એના સાથે તમે દૂધ લઈ શકો છો તો તમને ઘૂંટણો ને એની ઉપર દુખાવો નહીં થાય કે કેલ્શિયમ મળી જશે દૂધના કારણે. ઓકે, ડિનરમાં તમારે શું લેવાનું છે? ડિનરમાં તમારે ચણાના લોટના પુડલા અને દહીં લેવાનું છે. ઓકે, અને ઓપ્શનમાં તમારે લેવાનું છે સોયાબીનની સબ્જી લેવાની છે અને તમારે લેવાનું છે રાઈસ લેવાના છે. ઓકે, અને લાસ્ટમાં તમારે ત્રીજું ઓપ્શન જોતું હોય તો ત્રીજા ઓપ્શનમાં તમે પનીરની સબ્જી અને 2-3 રોટલી ખાઈ શકો. ઓકે, અને એની સાથે તમારે સલાડ લેવાનો છે. અને રાતે સૂતી વખતે તમારે એક વસ્તુ યાદ રાખવાની છે, દૂધ લેવાનું છે, એમાં થોડીક હળદર નાખવાની છે અને મિક્સ ડ્રાય ફ્રૂટ રાતે સૂતી પહેલાં ખાવાના છે, જે તમારું મસલ રિકવર કરશે, સ્લો પ્રોસેસ આવશે. અને તમે જો પનીર રાતે ખાતા હોય તો બહુ સારું છે. જો એમાં કે vegetarian ડાયટમાં તમારે શું લેવું છે? vegetarian diet આપણે બનાવી લીધી, non-vegetarian diet આપણે બનાવી છે, તો વિડીયો તમારે પૂરો જોવાનો છે. non-vegetarian diet જોઈને તમે non-vegetarian diet આવશે તો રનિંગમાં તમે સવારમાં જાઓ છો તો ગ્લુકોઝ પીને જાઓ, બિસ્કિટ ખાઈને જાઓ, સફરજન ખાઈને જાઓ, એકથી 2 કેળા ખાઈને જાઓ, ખજૂર ખાઈને જાઓ. આમાંથી ઓપ્શન છે, કોઈ પણ વસ્તુ તમારે એક ડિસાઇડ કરવાની છે, એટલી વસ્તુ તમારે ખાઈને જવાની છે, બરાબર. અને બ્રેકફાસ્ટમાં તમે જો આવો છો તો non-vegetarian છો તો તમારે 5થી 6 ઈંડા ખાઈ શકો છો. એના પછી તમે લંચમાં તમે ચિકન છે, રાઈસ છે, સલાડ લેવાનો છે. એના પછી 5થી 6 વાગ્યામાં તમારે બ્રેડ છે, પીનટ બટર છે, આ તમે લઈ શકો છો. અને રાતે ડિનરમાં તમે પાછું તમે ઈંડા છે, ચિકન છે, મટન છે, રાઈસ છે અને રોટલી છે, આ બધી વસ્તુ તમે ખાઈ શકો છો. અને આમાં તમારું હાઈ પ્રોટીન, મસલ રિકવર તમારે જાણકારી લેવાની છે. આવી જ રીતના જો વીડિયો તમને પસંદ આવ્યો હોય, ડાયટ પસંદ આવ્યો હોય તો તમે કમેન્ટ કરો આ વીડિયો કેવો લાગ્યો છે અને આની પછી કયો ટોપિક ઉપર તમારે વીડિયો જોવો છે જરૂર કમેન્ટ કરો, લાઇક કરો, ફોલો કરો, બધાને શેર કરી દો ફટાફટ અને લાઇક કરવાનું ભૂલવાનું નથી અને સબસ્ક્રાઈબ કરો. એ પહેલાં બધાને જય શ્રી રામ.